મહારાજ, આજે વાત કરવામાં આવે તો જલયાત્રા આજે કઈ રીતનું આયોજન, જલયાત્રાનું મહત્વ શું, વીટીવીના દર્શકોને જલયાત્રાનું મહત્વ કઈ રીતના સમજાવશો?
જેવી રીતે કે ભગવાન જગન્નાથજીના રથયાત્રાના પૂર્વે જ્યેષ્ઠ પૂર્ણિમાના દિવસે જળયાત્રા મહોત્સવ મનાવવામાં આવતો છે. આ મહોત્સવમાં અનેક સંતો, મહંતો, ભક્તોની ઉપસ્થિતિમાં જઈ એકસો આઠ કળશ લાવી રાજકીય મહાનુભાવો સાથે ગંગા પૂજન કરી એકસો આઠ કળશમાં જળ લાવી ભગવાનને જ્યેષ્ઠ અભિષેક સ્નાન કરાવવામાં આવતો છે. અને આજનો દિવસ જ્યેષ્ઠ પૂર્ણિમાનો દિવસે ભગવાને આ જ્યેષ્ઠ અભિષેક સ્નાનનું અને જળયાત્રાનું એ આપણા વર્ષોથી આદિ અનાદિકાલથી આ પુરીમાં પણ થતું હોય છે અને આપણે ત્યાં પણ આ રીતે જળયાત્રા મહોત્સવ મનાવવામાં આવતો હોય છે.
આજે ભગવાન વર્ષમાં એક જ વખત ગણેશ અવતારનો દર્શન આપતા હોય છે, એમાં એના વિશે શું કહેશો?
ગજવેશ માટે પણ જેવી રીતે કે પોતાના ભક્તને ખાતર ભગવાને આ વેશમાં દર્શન આપ્યા હતા, એ આપણી આ ગજવેશની પરંપરા રહેલી છે.
તો જી, ચોક્કસથી આ જે યાત્રા છે તે યાત્રામાં, જળયાત્રામાં સાધુ સંતો, મહંતો, અખાડા જે રીતનું રથયાત્રામાં આયોજન હોય છે તેવું જ એક મિની રથયાત્રા કહી શકાય તેવી આ જળયાત્રા છે. કેમેરામેન મેહુલ સાથે પાર્થ જાની, વીટીવી ન્યૂઝ, અમદાવાદ. ભગવાન જગન્નાથની રથયાત્રા પહેલા જળયાત્રા નીકળી છે. મહિલાઓ એકસો આઠ કળશ લઈને નીકળ્યા છે ભૂદરના આરે પાણી ભરવા માટે. તમે જે આ દ્રશ્યો જોઈ રહ્યા છો, ભગવાન જગન્નાથ મંદિરની બહાર ના આ દ્રશ્યો છે કે જ્યાં મહિલાઓ એકસો આઠ કળશ લઈને ભૂદરના આરે સાબરમતી નદી કિનારે પાણી ભરવા માટે પહોંચ્યા છે. પવિત્ર પાણી મંદિરે પરત લાવવામાં આવશે અને ભગવાનનો જળાભિષેક કરવામાં આવશે. કેટલાય ભક્તો આપણી સાથે છે, કળશ લીધો છે, માથે પાણી ભરવા જઈ રહ્યા છો. કેવો આમ ભક્તિમાં કેવો ઉત્સાહ?
આવે છે, બહુ જ આનંદ આનંદ. આજનો દિવસ તો કેવો સરસ સુંદર લાગે છે. જય શ્રી કૃષ્ણ.
પ્રભુએ ખૂબ આનંદ આપ્યો છે. આનંદ આનંદ પ્રભુ, ધન્યવાદ. અમે તમારામાં ખૂબ રંગાઈ ગયા. જય જગન્નાથ, જય જગન્નાથ.
જગન્નાથ ભગવાનનો અમને આ ચાન્સ મળ્યો છે ને, તો ભગવાનનો ઉપકાર માનીએ છીએ અને ખૂબ ખુશ છીએ અમે બધા.
બહુ જ સરસ, ખૂબ જ આનંદ આવ્યો, બહુ જ સરસ પ્રોગ્રામ છે.
વાત કરવામાં આવે તો મહિલાઓમાં અનેરો આનંદ અને અનોખી ભક્તિ જ અહીંયા જોવા મળી રહ્યો છે. માં અનેક વર્ષો બાદ આવો લાવો મળે છે અને આ લાવો જે લોકોએ લીધો છે તેઓ ખૂબ ધન્યતા અનુભવી રહ્યા છે. કેમેરામેન મેહુલ રાઠોડ સાથે પાર્થ જાની, વીટીવી ન્યૂઝ, અમદાવાદ.